Jungle. Audio Jungle.
ભરૂચ કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડની બાતમીના આધારે પોલીસે બદર પાર્કની સીમમાં દરોડા પાડ્યા. કતલના ઈરાદે રાખવામાં આવેલ ખુલ્લા ખેતરમાંથી સોળ જેટલી ગાય વાછરડા તેમજ દસથી વધુ પારડા પોલીસે ઝડપી પાડ્યા. સ્થળ ઉપરથી કતલ કરાયેલ એક ગાય અને બે ઇસમોને ઝડપી પાડ્યા. એક ઇસમ ફરાર થતા પોલીસે વોન્ટેડ જાહેર કર્યો. અંદાજિત ત્રણસો કિલો ગોમાંસનો જથ્થો કબજે કરીને એફએસએલ અર્થે મોકલવામાં આવ્યો. બચાવી લેવાયેલ ગાય વાછરડાને પાડાને બચાવીને પાંજરાપોળ મૂકવાની તજવીજ હાથ ધરી. ઝડપાયેલા બંને ઈસમોની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
અમોને ગઈકાલે સાંજના સવારના ટાઈમે બાતમી મળેલી કે ભરૂચ શહેરની અંદર જેબી મોદી પાર્કની પછાડીના ભાગે અવાવરી જગ્યા છે, એકદમ બાવળ છે, એની અંદર ગૌવંશની હરરોજ કતલ કરવામાં આવે છે દરરોજ. તેથી અમે બી ડિવિઝન પીઆઈ સાહેબ સોલંકી સાહેબને સાથ લેવા ગયા. અમને પૂછ્યું કે આ રીતનું છે, તેમને કશી કોઈ ગુપ્ત માહિતી રાખીને સવારના છ વાગ્યે જે તે સ્થળે અમે રેડ કરતા એક ગૌવંશ કતલ કરેલી હાલતમાં મળેલ, સોળ ગૌવંશ જીવતા અને ચૌદથી પંદર નંગ પાડા પકડાયેલ છે ને એમાંથી બે આરોપી હાલમાં પકડાયા છે, એક આરોપી વોન્ટેડ છે.
આ કેવી રીતે આખું ચાલતું ને તમને કઈ રીતે તમે આ શોધવાનો પ્રયત્ન કર્યો?
આ અમને અમારા બાતમીદાર દ્વારા માહિતી આપવામાં આવેલી કે આ રીતનું આ ખેતરની અંદર રોજની ચારથી પાંચ ગાયો કતલ કરીને ભરૂચ શહેરની અંદર અલગ અલગ જગ્યાએ કેરેટોમાં ભરીને મોકલવામાં આવે છે. અમે બેથી ત્રણ વખત આ જગ્યાને સર્વે કર્યું, પછી અમને પાક્કી માહિતી મળી કે ના સાચું છે. ત્યાર પછી અમે આ જગ્યાએ રેડ કરી.
આખી જગ્યા કેવી કેવી છે અને કઈ રીતે
આ જગ્યા એવી છે કે ઉપરથી ડ્રોન ઉડાવો તો બી નીચે કશું દેખાય નહીં, ચારે બાજુ બાવળિયા ઉગેલા છે, એની વચમાં આ જગ્યા છે.
કેટલા આરોપીઓ આમાં પકડાયા છે?
હાલમાં બે.